ગુજરાત વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજ રોજ બાર તારીખના રોજ જે આતંકવાદીએ નાના બાળકો ઉપર જે આતંકવાદ કર્યો જે સાર મારેલા બાળકોને ગોળીઓથી જે આજે અમે બધા એનો સખત વિરોધ કર્યા અને પ્રધાનમંત્રીને અને અમે કહીએ છીએ કે આવનારા દિવસોની અંદર એક પણ આતંકવાદી ન રહે એવો તમે પ્રયત્ન કરજો અને એક પણ આતંકવાદી તમે સીમાડાના આતંકવાદીને તમે મારો અને ગામમાં જે આતંકવાદી હશે અમે એને મારશું પણ આતંકવાદીને ઠાર કરી દેવાના છે તમે ન્યા ઠાર કરો અમે અહીંયા ઠાર કરી રાજુલા ચિરાગી જોશી આતંકવાદ દ્વારા જે ભારત દેશના આપણા પવિત્ર ધામો અને જે બસ ઉપર હુમલો થયો બાળકો ઉપર હુમલો થયો અને અવારનવાર આતંકવાદીઓ દ્વારા કંઈ ને કંઈક હુમલાઓ કરીને આપણા દેશની અંદર અનેક એવી ગેરપ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે એની સામે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને અમારા બધા કાર્યકર્તાઓએ પુત્રા દહન અને અત્યારે મામદાર કચેરી આવેદનપત્ર દેવા જવાના છીએ અને ભારત દેશના ગૃહમંત્રી અને જે સંરક્ષણ વિભાગ છે આ જે બાબતે આવા આતંકવાદીઓ અવારનવાર હુમલા થાય છે એની સામે સખ્તમાં સખ્ત પગલાં ભરે અને ભારત દેશની તમામ જનતા સરકાર સાથે છે આવા હુમલા કરવામાં આપણા દેશના જે જવાનો શહીદ થઈ રહ્યા છે અને આવા બલિદાનો આપણા વીરોને દેવા પડે છે એટલા માટે દળ મૂળમાંથી આતંકવાદને નષ્ટ કરવા માટે પ્રજાજનો દ્વારા આ એક ખૂટલા દહનનો અને રાષ્ટ્રના હિત માટે આતંકવાદને નષ્ટ કરવાના તમામ પ્રયત્નો કરવા જરૂરી છે જય હિન્દ જય ભારત જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીએ જે બસ માથે આપણા હિન્દુના બસ માથે હુમલો કરી અને નાના બાળકોને જે માથે ગોળીબાર કર્યા અને હમણાં પણ ન્યૂઝમાં જાણ્યું તો હમણાં પણ એક વાત રૂમમાં ઘૂસી અને પાણી પીવાના બાને જઈ અને આતંકવાદીમાં હુમલો કર્યો છે તો એને સખતમાં સખત કાર્યવાહી થાય દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીને જણાવવાનું કે અમે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ આતંકવાદી વિરોધી આજે અમે પુતળા દહન કર્યું અને હમણાં મામલતદાર સાહેબને આવેદનપત્ર પણ અમે દેવા જવાના છીએ તો રાજુલા ની ધર્મ પ્રેમી ની જનતા સખત વિરોધ કરે છે જય જય શ્રી રામ